મહાન પાપીઓ હતા એ પરમાત્માના નામથી એ તરી ગયા. એટલે માટે આપણે જેમ બને તે પરમાત્મા પણ યાદ કરીશું. આજની ઉપલા કક્ષાનું જ્ઞાન નથી કહેતા, પાયાનું જ્ઞાન કીધું છે. માટે જે સર્વે આપણે નાવડામાં બેઠા, લોખંડનો ખૂટો જે છે, લોખંડનો ખૂટો તમે તલાવમાં નાખી દો તો બુડી જવાનો, પણ એ લોખંડનો ખૂટો નાવડામાં તમે ઠોકી દો, પસાહન પસાહમણનો બોજો માસ્તર સાહેબ પેલી ધ્યાને છે, પણ છૂટો પડી જાય તો બુડી જાય ભાઈ. પરમાત્માનું જે નામ છે, આ નાવડું છે, એની આપણું જે સુરતા છે રૂપી રેખા પરમાત્માની સાથે આપણે જોડી દેવાની. માટે હજારો માણ દોણા ઘંટીમાં દળાઈ જાય, પણ જે ખીરડે લાગેલો દાણો છે એને આપણી માતાઓ ડૉક્ટર સાહેબ ઘેટીઓ નથી ખોલતીઓ, પાછા ખોતરીને કાઢે તે ને દોણો કદી ને એ નીકળે તે જ ખોતરીને કાઢે તે નીકળે હો. હજારો મણ દોણા દળાઈ જાય, પણ ખીરડે લાગેલો દાણો એને કદી ડાઘ નહીં લાગે. એટલે આપણે પરમાત્માનું નામ અમારી જેવા મહંતો બનાવવું નથી બેટા, તમારે તરવાનું ઘણું હેલું કે આ શ્રીફળ એમ આપ્યું ને, આ બાપુ આ મારા કોટીજીનો પાપ શીરને આટે શીશ આ આપણા શીશના હાટે શ્રીફળ અર્પણ કરવામાં આવે છે. આ શીશ ઉતારીને તમને આપી દીધા પ્રમાણે બે મોખે નામ કરીને લગાડવામાં આવે. આ બાપુ તમે જાણો, આ મારું કદાચ બાર મહિનાનો બોજો હોય, તમે બાપુ લઈ લો. ભાર ઉતારી ગુરુ આપશી લઈને કાલસે હણતા હોય ન્યારા, કે તમારો જે ભાર છે, મારો જે કર્મનો ભાર છે એ ગુરુદેવ તમારા શિર ઉપર લઈ લો, અને કાળને કાળની કલમ નહીં લાગે એ તમે તમારો એટલે પોતાનો કરીને અમને લઈ લો. ભાર ઉતારી ગુરુ આપસી લઈને કાળસે હણતા હોય ન્યારા, કાળ પુરુષથી મને ન્યારો બનાવીને તમારો બનાવી દો. આવું બધા સાહેબ કહેવાનું કે દસ રૂપિયા હાલવા સારું એવા મને આવવાનું એવું નથી બેટા, પણ તમારો જે ભાવ સાચા અંતરથી આપણા સદગુરુના ચરણમાં જઈને આવી ભાવનાથી જે આપણે કંઈક કરતા હોય તો સદગુરુ પરમાત્મા સદાય માટે પરમ શાંતિ આપે. માણસ મંજૂરી દે તે કયા રખેગા રામ. હમણાં દાડિયા તમે ચાયડામાં બોલાવ્યા છે ડોંગર સોણવા, એની મંજૂરી આલે તો વળી આ ભગવાન મોટો છે, આ તમે મંજૂરી કરો નહીં આલો બેટા, જરૂર જરૂર એનું ફળ પરમાત્મા આપે છે. જેવી આપણે મહેનત કરીએ તેવું ફળ પરમાત્મા જરૂર આપશે. અને સદાય માટે મારા પંચમહાલ દાહોદના અને એસઆઈ પોણીવાસણની અંદર દરેક ભક્ત સમાજ બેઠા છે, નાના મોટા બાળગોપાળ, બહેનો, માતાઓ સર્વેને સદગુરુ પરમાત્મા સદબુદ્ધિ આપે, સદગુણ આપે અને ગયેલા આત્માને પણ સદગુરુ પરમાત્મા એમના ચરણમાં રાખે અને સદાય માટે શાંતિ શાંતિ અને શાંતિ. રહેલા વડીલોને, રહેલા પરિવારોને સદગુરુ પરમાત્મા એ દુઃખ સહન કરવાની શક્તિ આપે. સદાય માટે પરમ શાંતિ શાંતિ આદિ વ્યાધિ વિપત્તિ દૂર કરે. સદાય શાંતિ શાંતિ. બોલો સદગુરુ કબીર સાહેબ બંદગી સાહેબ.